શહેરના ઐતિહાસિક પૌરાણિક સૌપ્રથમ વૈષ્ણવ હવેલી કેવડાબાગ ખાતે વૈષ્ણવો દ્વારા તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશકુમારજી મહારાજ શ્રી, કાંકરોલી યુવરાજો પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયશ્રીને પવિત્ર અંગીકાર કરવા માટે વહેલી પરોઢથી કતારો જામી હતી. એ મહાપ્રભુજીએ દામોદર હરસાનીને સૌપ્રથમ બ્રહ્મસંબંધ કરાવ્યું હતું. દમલાઈએ માર્ગ તેરે લીએ પ્રગટ કિયા હૈ એમ દેવીજીઓના ઉદ્ધાર માટે ગોકુલના ગોવિંદ ઘાટ ઉપર સૌપ્રથમ અષ્ટાક્ષર મંત્ર અને પંચાક્ષર મંત્ર દ્વારા બ્રહ્મસંબંધ આપીને ગુરુ અને શિષ્યનો સંબંધ બંધાયો હતો. અને દામોદર હરસાનીએ સૂતથી તૈયાર કરેલા પવિત્ર પોતાના પ્રિય ગુરુ મહાપ્રભુજીની અંગીકાર કરાવીને પુષ્ટિમાર્ગમાં ગુરુ અને શિષ્યની પરંપરા જાળવી, જે આજે પણ વલ્લભકુળ દ્વારા બ્રહ્મસંબંધ આપીને જળવાઈ રહે છે. આમ પવિત્ર બારસે પુષ્ટિમાર્ગનો સ્થાપના દિવસ કૃપા અનુગ્રહ માર્ગની શરૂઆત થઈ હતી. બેઠક મંદિર ખાતે વિવિધ જિલ્લાઓના છોટાઉદેપુર, આણંદ, નડિયાદ, પેટલાદ, પીલવાઈ, વડનગર, પાલનપુર, ડીસા, હાલોલ, કાલોલ, અમદાવાદ, મહેસાણા, ભરૂચ, બોડેલી, ડભોઈ, કાંકરોલી, નાથદ્વારા, મથુરા, ભીલવાડા વગેરે શહેરો અને ગામોમાંથી સકલ વૈષ્ણવ સૃષ્ટિ પોતાના પ્રિય હૃદયસ્થ તૃતીય પીઠ વૈષ્ણવાચાર્યશ્રીઓને વહેલી પરોઢથી પવિત્ર અંગીકરવા માટે જ સ્વયંભૂ દોડી આવ્યા હતા અને હાથોહાથ પવિત્ર અંગીકાર કરીને ધન્યતા અનુભવી હતી. એટલું જ નહીં, બેઠક મંદિર ખાતે પ્રભુશ્રીના વિવિધ અલૌકિક દર્શન કરીને પવિત્ર શ્રાવણમાં હિંડોળા મહોત્સવમાં અલૌકિક લહાવો લઈને ભાવુક બન્યા. પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદયશ્રીના કરકમલો દ્વારા પ્રભુની આરતી ઉતરવામાં આવી હતી. બેઠક મંદિર હરિ, ગુરુ, વૈષ્ણવોનું ત્રિવેણી સંગમ રચાયો. પૂજ્યશ્રીઓએ સકલ વૈષ્ણવ સૃષ્ટિને શુભ ભવંતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પણ પાઠવ્યા હતા.